જૂનાગઢના રોડ રસ્તા બન્યા ખાડાનું નગર. જૂનાગઢ આમ આદમી પાર્ટી પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા પટેલે ભાજપના જૂનાગઢના ભ્રષ્ટ તંત્રને રોડ રસ્તા સુધારવા આપી ચીમકી. તાત્કાલિક ધોરણે જૂનાગઢ મહાનગરમાં રોડ રસ્તા સુધારવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી જૂનાગઢ મહાનગરપાલિકાની કચેરીમાં જઈ ઉગ્ર વિરોધ કરશે. રેશમા પટેલે વધુ જણાવતા કહ્યું કે જૂનાગઢના ધારાસભ્ય માત્ર પત્ર પત્ર રમી રહ્યા છે, શરમ આવવી જોઈએ. જૂનાગઢ મહાનગરપાલિકા ભાજપની, ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના, ડબલ એન્જિનની સરકાર ભાજપની, છતાં પણ સંતો મહંતોની ઐતિહાસિક ભૂમિ જૂનાગઢ મહાનગરની આવી દુર્દશા ભ્રષ્ટાચારીઓએ કરી છે. અમે આવું નહીં ચલાવી લઈએ. સુધારો કરવામાં નહીં આવે તો મહાનગર કચેરી જઈ આંદોલન કરીશું.
જય હિન્દ. હું રેશમા પટેલ, gujarat પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. ખાસ કરીને જૂનાગઢની પવિત્ર ધરતી માટે એટલું કહેવું છે કે આજે જૂનાગઢ ખાડામાં ગયું છે. રોડ રસ્તામાં ભ્રષ્ટાચારીઓ ખાઈ ગયા છે. નવી નવી ગ્રાન્ટો આવે છે પણ મહાનગરપાલિકા ચાવ કરી જાય છે. અને ત્યારે મૂંઝવણની વાત એ છે કે જૂનાગઢના ધારાસભ્ય માત્ર ને માત્ર પત્રો લખી લખીને કાર્યકર્તાઓ પાસેથી ડેટા માંગી રહ્યા છે. શરમ આવી જોઈએ તંત્રને કે મહાનગરપાલિકા તમારા ભાજપની છે, ધારાસભ્ય ભાજપના છે, સત્તા ભાજપની છે, ડબલ એન્જિનની સરકાર છે, તો આવી દુર્દશા તમે મહાનગરપાલિકાની કરી છે, એ પણ સંતો અને મહંતોની પવિત્ર ભૂમિની. મારે એટલું જ કહેવાનું છે કે તાત્કાલિક ધોરણે જૂનાગઢના રોડ રસ્તા અને જે પ્રજાને હેરાનગતિ ભોગવવી પડે છે એ ન ભોગવવી પડે એટલા માટે સમારકામ કરીને સરખા બનાવો અને વારે વારે તોડવાનું બંધ કરો, નહીતર આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી મહાનગરપાલિકાના દરવાજા પર આવી અને આંદોલન કરશે. અમે ન્યાયની માંગ કરીશું, અમે સુધારાની માંગ કરીશું, એ ચોક્કસ છે. એટલે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ દરેક રોડ રસ્તાને સરખા કરવામાં આવે, નહીતર આમ આદમી પાર્ટીની આક્રમક વિરોધનો તૈયારી કરવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે. ધન્યવાદ.